સુરત મહાનગરપાલિકાના બે રૂપ જોવા મળી રહ્યા છે કતારગામ વિસ્તારમાં મોટા પતરાના શેડો ઊભા કર્યા છે કતારગામમાં તાણી બંધાયેલા ગેરકાયદેસરના કાચા પાકા બાંધકામો અને પતરાના શેડો ઊભા થયા છે જ્યારે પાલિકા દ્વારા મોલ માર્કેટો દુકાનો સીલ કરવામાં આવી છે ગેરકાયદેસર બંધાયેલ પતરાના શેડો સામે કોઈ કાર્યવાહી નહીં જેને લઈ જવાબદાર મનપાના અધિકારીઓ ધારાસભ્યો અને કોર્પોરેટરો વિરુદ્ધ ખાતાકીય તપાસની માંગ કરાઈ છે વોર્ડ નંબર સાતના કોર્પોરેટર ડોક્ટર કિશોર રૂપારલિયાએ માંગ કરી છે અને મનપા કમિશનર તથા પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ ડોક્ટર કિશોર રૂપારલિયા સુરત મહાનગરપાલિકા નગર સેવક વોર્ડ નંબર સાત થોડા સમય પહેલા રાજકોટની અંદર એક ગુજારી ઘટના દુર્ઘટના કહીએ કે જે પણ કઈ અધિકારીઓના મેળા પીપળાથી પડેલી જે દુર્ઘટના છે ને એમાં જે બે રાગીના લોકો છે એમને શ્રદ્ધાંજલિ આપું છું પરંતુ આજની તારીખમાં પણ આ પ્રોબ્લેમ અધિકારીઓના હિસાબે જે તે વિસ્તારના સંલગ્ન કોર્પોરેટરશ્રીઓ ધારાસભ્યશ્રીઓ કે અન્ય કોઈ આગેવાન મિત્રો કે બિલ્ડરોના હિસાબે આ તકલીફો જે છે એ હજુ ચાલુ છે વારંવાર લગભગ મારા દ્વારા જોનના ઉચ્ચ અધિકારીઓ અને કમિશનર શ્રી સુરત મહાનગરપાલિકાને વારંવાર રજૂઆતો અને લેટર દ્વારા પત્રની જાણથી એમને ધ્યાન દોરવામાં આવે છે કે ઇલિગલ કન્સ્ટ્રક્શન અને જે ટેમ્પરરી સ્ટ્રકચરો છે જે સુરતની અંદર બની રહ્યા છે એ ટેમ્પરરી સ્ટ્રકચરો ઇલિગલ કન્સ્ટ્રક્શન અને જે ગેરકાયદેસર શેડ બનાવવામાં આવે છે એને દૂર કરવામાં આવે અને નવા બનતા અટકાવવામાં આવે વારંવારના પત્રો છતાં પણ ઉચ્ચ અધિકારી શ્રીઓ કમિશનર શ્રીઓ કે જે તે ઝોનના અધિકારી શ્રીઓએ આ બાબતે કોઈ જ ધ્યાન દોરવા છતાં કોઈ જ પ્રકારની કાર્યવાહી કરેલી નથી વાત કરું તો અમારા જે કતારગામ વિસ્તારની અંદર લગભગ ઘણા વર્ષોથી આ બાબતનો પ્રશ્ન લગભગ ચર્ચાઈ રહ્યો છે કે આ વિસ્તારની અંદર વધારેમાં વધારે ઇનલીગલ કન્સ્ટ્રક્શન અને ઇલ લીગલ અને ઇનલિગલ આ ટેમ્પરરી સ્ટ્રક્ચરો બનાવવામાં આવેલ છે એમાં ઘણા બધા નાના ઘરના લોકો એટલે કે મધ્યમ વર્ગથી ગરીબ વર્ગના લોકો વધારે ખર્ચ ન થાય એના હિસાબે નાની એવી કોટડી બનાવી અને પોતાનો ધંધો અને બેરોજગારી દૂર કરી અને રોજગારી પોતાના પરિવાર માટે રોજગારી મેળવવા માટેની કોશિશ કરતા હોય છે પરંતુ સાથે સાથે દુઃખની વાત એ છે કે ઘણા બધા લોકો આની પાછળ પ્રમાણમાં કમાણી કરવા માટેના ડોમ મોટા મોટા બનાવી અને રાજકીય પીઠબળના હિસાબે અધિકારી શ્રીઓના મેળા પીપળાની સાથે સાથે આ કાર્ય કરતા રહ્યા છે હવે જ્યારે પણ દબાણ આવે છે કે આવી દુર્ઘટનાઓ બને છે ત્યારે ત્યારે આ નાના અને મધ્યમ વર્ગના લોકોને હેરાન કરવામાં આવે છે પરંતુ જે મેળા પીપળાવાળા ધારાસભ્ય શ્રી બિલ્ડરો અને મોટા મોટા અધિકારીઓની સાઠગાંઠના હિસાબે એમના જે બનાવેલા જે ડોમ હોય એમની જે પરમિશનથી પરવાનગીથી બનાવવામાં જે ડોમ હોય છે એને કોઈ હલાવી શકતું બી નથી તો આ એકને ગોળ અને એકને ખોડની જે નીતિ છે એ કોર્પોરેશનની અંદર સુરત મહાનગરપાલિકાની અંદર વર્ષોથી ચાલી આવી છે જે આજની તારીખમાં પણ એ પૂર્ણ થઈ શકી નથી